જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે માતાજીના થોડા ઘણા સંકેતો વિશે. આપણે એક ભાગ આગળ પણ બનાવેલો છે અને તમને સારો એવો પસંદ પણ આવ્યો હતો અને આ બીજો ભાગ આપણે બનાવેલો છે, કેમ કે કોમેન્ટો એ પ્રકારની આવે છે એટલે મારે તમને જણાવવું જરૂરી છે. તો ચાલો મિત્રો, વિડીયોને આગળ લઈ જઈએ. વિડીયોને અંત સુધી જુઓ અને વિડીયો ઉપર નવા હોય, ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો, હું તમને એક જ વસ્તુ જણાવી દઉં છું કે જે પણ આ જાણકારી આપું છું એ મારી જોડે જે જાણકારી છે, મારા જોડે જે જાણકારી છે એ એના લગતી છે, બરાબર? અને આ જાણકારી તમને યોગ્ય લાગે તો જ સ્વીકારવી, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. તો મિત્રો, સૌથી પ્રથમ તમને એક જ વસ્તુ જણાવવા માગું છું. પહેલો એક સંકેત આપણે એ વાત કરવાના છીએ કે ઘણા બધા માણસો જો દેવદુઃખથી ગુજરતા હોય, બરાબર, જેમના ઘરે દેવદુઃખની સંકેત છે, આશંકા છે અને દેવદુઃખ છે એવું પ્રમાણ પણ છે, તો એ વ્યક્તિમાં એક સંકેત મળે છે, બરાબર? એ સંકેત એવો મળે છે કે તમને ત્રણથી સાડા ત્રણ જે સમયગાળો છે, જેને બ્રહ્મ મુહૂર્ત કહેવાય, ત્રણથી સાડા ત્રણ, એમાં આંખ ઉઘડી જતી હોય એવું લાગે છે, બરાબર? આ તમારે નક્કી ગૌર કરવાનું, જો યોગ્ય હોય અને તમારા જોડે આ બધું બનતું હોય તો તમારે જાણકારી સ્વીકારવાની છે, બાકી સ્વીકારવાની નથી. જો એવું તમારે બને છે અને તમને એવું લાગતું હશે કે અમારા આજુબાજુ કોઈ છે, અમારા જોડે કોઈ વાત કરે છે, કોઈ વસ્તુ, કોઈ એવું પ્રતિક્રિયા જે છે, જે અંદરૂની એવી શક્તિ છે જે આજુબાજુ ઊભી હોય કે આજુબાજુ ફરતી હોય એવું લાગે છે અને કંઈક કહેવા માગે છે, તો મિત્રો આ તમારા મગજનો વહેમ નથી, આ વસ્તુ સાચી છે. એવું શું કામ બને છે એ પણ તમને હું જણાવું છું. મિત્રો, આવું ક્યારે બનતું હોય છે કે જ્યારે તમારા ઘરમાં ઘણા વર્ષોથી, ઘણા ટાઈમથી દેવદુઃખ હોય કે કોઈ પણ પરેશાની, દેવદુઃખ વતીની પણ કોઈ એવી પરેશાની હોય જે તમારાથી સોલ્વ ના થતી હોય, એનું નિરાકરણ ના આવતું હોય, ત્યારે અમુક માણસોના એવા યરાદ, એવા અંદરથી ઉમાવા જાગતા હોય છે કે અમારા ઘરમાં પણ અમે દેવ પૂજીએ છીએ, બરાબર, અમારા ઘરમાં પણ માતાજીની સ્થાપના છે, મઢ છે, મંદિર છે, નિયમિતપણે અમે ભક્તિ કરીએ છીએ, દેવા ધૂપ જે પણ થતું હોય, જે વિગતવાર જે થતું હોય, જે અમારી સમજણ છે એ અમે કરીએ છીએ, છતાંય કોઈ આ દુઃખ, આ જે પણ વિપત્તિ છે એનું નિરાકરણ આવતું નથી. જો આવા એરાદથી જ્યારે માતાજીને તમે પ્રાર્થના કરતા હોય અને જ્યારે તમને એવું લાગે કે અમારા ઘરમાં કોઈ દિવ્ય શક્તિ છે જ નહીં અને કોઈ દિવ્ય શક્તિ અમારો સાથ આપતી નથી કે અમારી વાત જે છે એ એના કાને પડતી નથી અને અમને આ મુશ્કેલીમાં છે, હવે મુશ્કેલી જે પડે છે એમાંથી કોણ બચાવશે, અમારા શું ઘરમાં કોઈ દિવ્ય શક્તિ છે જ નહીં. આવા જ્યારે તમારા મનના વિચારો બદલાય છે અને માતાજીને તમે સતતપણે પ્રાર્થના અને એરાદ કરતા રહો છો, ત્યારે એ વખતે જો તમારી આ પ્રાર્થના એરાદ વખતે આ જે સમયગાળો તમારા જીવનમાં ચાલતો હોય એ વખતે જો તમારી જે ઊંઘ છે એ જો ત્રણથી સાડા ત્રણ સમયગાળા, રાત્રિની વાત કરું, સાંજની વાત નથી, બ્રહ્મ મુહૂર્ત સવારની વાત છે, ત્રણથી સાડા ત્રણ, જો એમાં તમારી આંખ ખુલે છે તો તમારે સમજી જવાનું છે કોઈ પણ એવી દિવ્ય શક્તિ, તમારી કુળદેવી પણ હોઈ શકે છે, તમારા ઘરની પણ માતા હોઈ શકે, તમારા જેના ઉપર વિશ્વાસ શ્રદ્ધા છે, તમે જે માતાજીને દિલથી માનો છો અને તમારી પ્રાર્થના તમે જો કરો છો, તમારા દુઃખનું ગાન જે જગ્યાએ ગાવશો એ વસ્તુ તમને કંઈક કહેવા માગે છે એવું તમારે નક્કી કરી લેવાનું છે. બીજું કે મિત્રો, આમાં બીજું પણ વસ્તુ બની શકતું હોય છે, કોઈ પણ દેવને કંઈ તકલીફ હોય, કોઈ પણ વસ્તુ જે તમે ભૂલ ભૂલતા હોય અને યાદ કરાવવા પણ આ વસ્તુ બનતી હોય છે. ત્યારબાદ મિત્રો એક બીજી વાત કરું કે એક માણસ, એક આપણા સભ્ય છે, આપણા ચેનલના એક સભ્ય છે, એમનો એક કોમેન્ટ પણ છે, તો એ પહેલાં તમને કોમેન્ટ જણાવું. એમનું એમ કહેવું છે કે તમે મારા પ્રશ્નનો જવાબ આપતા નથી, તો પહેલાં તમને કોમેન્ટ જણાવું, જેના લીધે તમારે પણ એવી કોઈ વસ્તુ તમારા જોડે બનતી હોય તો તમને પણ એ વસ્તુનું નિરાકરણ અત્યારે જ મળી જશે. તો પહેલાં તમે કોમેન્ટ જોઈ લો. તો મિત્રો કોમેન્ટ કંઈક આ પ્રકારની છે: ભુવાજી, સપનામાં કૂતરા કરડવા આવે છે અને ભમરવત કરડવા આવતા હોય તો એનું શું કારણ હોઈ શકે? આવી કોમેન્ટ એમને કહેવું છે કે વારંવાર કરે છે, પણ જ્યારે પણ મારા ધ્યાનમાં કોઈ વસ્તુ આવે ત્યારે હું એના ઉપર તમને સમજણ કે માહિતી આપું ભાઈ, બરાબર. તો અત્યારે હું જ્યારે કોમેન્ટ વાંચતો હતો એટલે તમારી કોમેન્ટ સતતપણે દેખાવા મળી, એટલે હું તમને જવાબ આપું છું કે જે પણ માણસ હોય, હું તમને એક જ વસ્તુ, કોઈ પણ દેવી દેવતા એવા સંકેત ક્યારે આપતા હોય? જ્યારે એમને લગતું એ વસ્તુ હોય ત્યારે. હવે એક વસ્તુ તમે સમજી લો, કદાચ તમારા કુળમાં કોઈ મહાકાળીમાં અથવા તો કાળકામાં, મહાકાળી તરીકે ઓળખતા હોય તોય, કાળકામાં તરક તરીકે ઓળખતા હોય તોય, અથવા હડકઈમાં જેને કહેવાય એવી કોઈ દેવ હોય તો આવા સંકેતો મળે છે, જો એમની કોઈ ભૂલ હોય તો. અથવા તો જહુ માતા અથવા તો જહુ ઝાપડી જેવી વસ્તુ જો તમારા ઘરે હોય અને એની કોઈ ભૂલચૂક હોય કે એ કંઈ તમે એમની ભૂલ કરી હોય, બરાબર, જાણીને કરી હોય તોય, અજાણમાં થઈ હોય તોય, એમના નરનિવેદમાં કોઈ ભૂલચૂક થઈ હોય, તમે માનીને ભૂલી ગયા હોય, પણ કોઈ પણ એવું એવું કોઈ પણ એવી મેટર હશે જે તમે થાપ ખાઈ ગયા છો, ભૂલ થઈ ગઈ છે તમારાથી, એટલે એ સંકેત આ બે દેવના હોય છે મારી જાણકારી મુજબ. તો તમને આ વિડીયો જો કદાચ મળી જાય અને આનું નિરાકરણ મળે તો ચોક્કસથી મને કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને. તમારે પણ જે પણ નિરાકરણ જોતું હોય સારી એવી કોમેન્ટ કરો, મને લાગશે અને મારા જોડે જો જાણકારી હશે સાચી અને સરળ ભાષા, જો જાણકારી મારા જોડે સાચી સંપૂર્ણપણે હશે તો હું સો ટકા તમને મદદ કરવા તૈયાર જ છું. તો તમે કોમેન્ટ કરજો. જો તમારે પણ આવી કોઈ મુશ્કેલી હોય અને હળ ના મળતું હોય કે કંઈ પૂછવું હોય તો તમે કોમેન્ટ મને બે ધડકથી કરી શકો છો. મારા નજરમાં જ એ વસ્તુ, એ કોમેન્ટ આવતા જ મારા જોડે જેવી જાણકારી હશે હું તમને પ્રોવાઈડ કરી દઈશ. તો ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આપણા એક ચેનલનું વોટ્સઅપ ગ્રુપ પણ છે, એમાં પણ જોઈન થવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.